પહેલાના જમાનામાં લોકોને ઓછી દવાઓ લેવી પડતી હતી, તેના કારણમાં તેમાંથી આહાર હતા. પહેલાના જમાનામાં લોકોને ખેતરોમાં શાકભાજી ઉગાડતા અને તાજી તોડીને ખાતા. ઉપરાંત ઓછી પરંતુ સ્વાસ્થ્ય માટે હાનિકારક હતી અને ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં લાલચીને બને છે કે પછી ભલે લોકો કોઈપણ માટે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ બની. બજારમાં ઘણા લીલા શાકભાજી જોશો અને પહેલા ડોક્ટર આનું સેવન કરવાનું કહેવામાં આવે છે. સ્વાસ્થ્ય માટે વરદાન છે કે ત્યાંથી વળી વિપરીત થઈ રહેલા. હવે લોકોને લીલા શાકભાજી દૂર રહેવામાં લાગ્યા છે, કારણ કે વ્યાજબી શાકભાજી લીલું દેખાડવા માટે ખતરનાક કેમિકલ્સ રંગવાળા અને આવી રહેતા ખેડૂતોને તેમની પેદાશો અને વેચવા માટે જોખમી રંગ અને ઉપયોગમાં કરેલી શાકભાજીને કલર કરી રહ્યા છે. કે આ દિવસોમાં જો તમે શાકભાજી ખરીદવા બજારમાં જોશો તો તેનાથી ભાવ સાંભળીને ચોંકી જશો. દરમિયાન લોકોને સાંભળી ખરીદી ગયા ત્યારબાદ લીલા લાકડી કાકડીના ભાવે તેમાંથી આશ્ચર્ય અને દીધા છે કે કાકડી તાજી દેખાવમાં હોવાની દુકાનમાંથી વાસ્તવમાં કાકડીના રંગ કારણોને કાકડીના લીલા રંગના હતા કે આ રીતે ખીલશે સિગરેટમાં જ્યારે બજારમાંથી ખૂબ સમાચાર લીલા શાકભાજી ઘરે લાવી વિસ્તારમાં તાજા અને પાણી નાખીને ચોક્કસ તપાસવાના. કુદરતી લીલા શાકભાજીનો રંગ આવતો નથી આવતો નથી, પરંતુ કેમિકલ રંગાયેલા શાકભાજી તેમાંથી રંગ ગુમાવેલા કાકડીના હુંફાળા પાણીમાં નખાતા તેમાંથી પાણી લીલું પીળું અને આમ એક જ માત્ર વિસ્તારમાં તમામ ખરાબ વાસ્તવમાં કારણ થાય.